નમસ્કાર ખેડૂત મિત્રો, હું શ્યામ બાંભણે તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું અમારી ચેનલમાં. તમને આજે બતાવવા જઈ રહ્યો છું અમરેલી જિલ્લાનું જે જાફરાબાદ તાલુકા છે ત્યાંનું વઢેરા સરકેશ્વર બલાણા જે છે વિસ્તાર, એમાં દેશી ચણાનું પુષ્કળ વાવેતર આવી રીતના થાય છે. અને એ ચણા આખા એમ કે જનરલ બધા જ કરતાં એનું વેરાયટી આખી અલગ હોય અને એનો ભાવ પણ એમ કે આવી રીતના વધારે મળતો હોય છે. તમે જોઈ શકો છો આ પ્રકારનું એમ કે ચણાનું જે વાવેતર છે એ પહેલાં જ્યારે પાણીમાં ભરાયેલું હોય પુષ્કળ ત્યારે એમ કે વાવેતર થઈ જાય અને ત્યારબાદ એમ કે કોઈ જમાને એમ કે પાણી કે એવું ટ્રીટમેન્ટ દેવામાં આવતું નથી અને આવી રીતના દેશી ટાઈપના ચણા આવી રીતના વાવેતર થાય છે. અને એનો ભાવ છે એ પણ એમ કે માર્કેટમાં બધા કરતાં આવી રીતના સારો મળે છે. ફક્ત ને ફક્ત આમાં બેથી ત્રણ રાઉન્ડ ખાલી ઈયળને દવા મારે, બાકી આમાં કોઈ જાતનું ખાતર કે એવું કંઈ વસ્તુ નાખતા નથી ખેડૂતો લોકો. અને ખૂબ જ સારું ઉત્પાદન મળે છે અને ખાવામાં પણ એમ કે એકદમ મીઠી વેરાયટી આવે છે. અને જ્યારે એમ કે માર્કેટમાં તૈયાર થવાનો સમય હોય ત્યારે એમ કે વેપારી લોકો એમ કે અહીંયા ખેતરે નીકળતા હોય ત્યાં એમ કે આવી આવીને આવી રીતના ચણા આવી રીતના લઈ જાય છે. તમે જોઈ શકો છો કઈ પ્રકાર આવો ફાલ લાગેલો છે. નીચેથી એમ કે જમીન આખી તમે જોવો તો વગર પાણીને આવી રીતના ચણા થાય છે. અને લગભગ એમ કે ત્રણસો ચારસો વીઘા ઉપર એમ કે આ વિસ્તાર છે એમાં આવી રીતના પુષ્કળ આવી રીતના ચણાનું વાવેતર આવી રીતના થાય છે. અને ચણાની ખાસિયત છે તમે જોવો તો કઈ રીતના દાણો છે આખો, જે અન્ય વેરાયટી બધી હોય આપણી એકદમ કે લીસી લીસી પ્રકારની વેરાયટી હોય, તો આ તમે દાણો જોવો તો ખડબચડો દાણો અને આવી રીતના એની દાણા દાણો એકદમ નાનો હોય છે, છતાં પણ એમ કે ઉત્પાદન સારું આપતી વેરાયટી છે આ. અને એમ કે એના ભાવ પણ એમ કે માર્કેટમાં એમ કે ઓગણીસો બે હજાર સુધી એમ કે દર વર્ષે બધાને ખેડૂતને મળે છે. તો આવી રીતના એમ કે ખૂબ જ એમ કે કહેવાય ને કે ઓછા ખર્ચમાં એમ કે સારામાં સારું એમ કે ઉત્પાદન આપતું એમ કે વેરાયટી છે દેશી ચણા. અને આવી રીતના કહેવાય ને કે અમુક અમુક વિસ્તારમાં આવી રીતના થતા હોય છે. આ આ વેરાયટી છે બધી વિસ્તારમાં આવી રીતના નથી થતી, જેના કારણે બધા જ વેપારીઓ છે એ આ વિસ્તારમાં એમ કે આ વેરાયટીનું જે બિયારણ છે એ અને અન્ય લોકોને એમ કે દેવા માટે પણ એમ કે માર્કેટમાં પડાપડી કરતા હોય છે, કારણ કે આ વેરાયટી છે એ બધી બાજુ થતી નથી. અને આ એકદમ એમ કે બિનપિયત વેરાયટી થાય છે આવી રીતના. તમે જોઈ શકો છો કઈ પ્રકાર આખો ફાલ લાગેલો છે અને છોડ છે એની હાઇટ પણ એમ કે ખૂબ જ ટૂંકી આવી રીતના હોય, પણ સારામાં સારું ઉત્પાદન છે એ આમાંથી મળી જતું હોય છે. તો આવી જ રીતના એમ કે અવાનવા ખેતીવાડીના વીડિયો અને નવી નવી માહિતી અને અન્ય બી કોઈ બીજી ખેતીને લગતી યોજના હોય એની માહિતી માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. અમે એમ કે અમારો ધ્યેય છે ખેડૂતને એમ કે ઓછા ખર્ચે એમ કે વધુ ઉત્પાદન દેવાનું અને ધીમે ધીમે એમ કે ઓર્ગેનિક ઉપર લઈ જવાનું. છેલ્લા ઘણા સમયથી આવી રીતના કામ કરી રહ્યા છે. તો આજે તમને એમ કે અમારા એક વિસ્તાર છે, અમારા ગામનું જ વિસ્તાર છે, અને આ વેરાયટીની ખાસિયત અને આ વેરાયટીની વિશે તમને વિડીયોમાં મેં જણાવ્યું. ફરી એકવાર તમને આ વેરાયટી વિશે બતાવી દઉં.
કે આ પ્રકારનો દાણો હોય છે અને પુષ્કળ વાવેતર છે એ અમારા આ વિસ્તારની અંદર આવી રીતના થાય છે. કોઈને પણ એમ કે આનું બિયારણ કે કોઈ પણ એમ કે વધારે માહિતી જોતી હોય તો મારો નંબર છે નીચે આપેલો છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો અને આ બિયારણ વિશે પણ તમે માહિતી મેળવી શકો છો. આભાર.